टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપની સાથે હું છું જુહી ગાંધી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. અહીં આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને સ્થળ જણાવવાનું રહેશે. ચલો ત્યારે શરૂઆત કરીએ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં.
જય ગણેશ
જય ગણેશ. આજે સૌથી પહેલા વાત શશ યોગની કરવી છે.
જી.
ક્યારે આ શશયોગ કુંડળીમાં બને અને એનું મહત્વ શું છે?
ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપીત જંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. જય ગણેશ. દર્શક મિત્રો, બેને સરસ પ્રશ્ન પૂછ્યો કે જન્મ કુંડલીની અંદર શશયોગ કેવી રીતે બને? તો આપણા પંચ મહાપુરુષ યોગ છે. જેમ કે આગલા એપિસોડની અંદર મેં આપને માલવ્ય યોગ વિશે આપને કહ્યું હતું, તો અત્યારે હું તમને શશયોગ વિશે જણાવવા માંગુ છું. તો જન્મ કુંડલીમાં શશયોગ કેવી રીતે બને છે અને શશયોગ દ્વારા આપણા જીવનમાં આપણને શું ફળ પ્રાપ્ત થાય છે અને એનું શું પરિણામ મળે છે એ વિશે આપણે જાણીશું. તો જન્મ કુંડલીમાં શશયોગ એટલે શશયોગ એ શનિ દ્વારા બનતો હોય છે. એવું કહેવાય છે કે 1, 4, 7 અને 10 આ કેન્દ્રના સ્થાન છે અને આ કેન્દ્રના સ્થાનની અંદર જ્યારે મકર રાશિ અથવા તો કુંભ રાશિ અથવા તો તુલા રાશિના ઉચ્ચના શનિ મહારાજ હોય ત્યારે જન્મ કુંડની અંદર શશયોગ નામનો એક યોગ બનતો હોય છે, જેને રાજયોગ કહી શકાય છે. તો આ શશયોગ રાજયોગ દ્વારા જાતકને શું ફળ મળે? તો એ જાતકનો પહેલા નંબરની અંદર તો વ્યક્તિને સારી પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે. જે સરકારથી જોડાયેલા છે અથવા તો કોઈ વ્યક્તિ સરકારી નોકરીથી જોડાયેલા છે અથવા તો કોઈ પણ રીતે સારી જગ્યાએ પોસ્ટની અંદર જોડાયેલા છે, જેને ઉચ્ચ પદવી અને પદ પ્રાપ્ત થાય છે.
જે રાજકારણની અંદર જોડાયેલ છે એમને પણ સારું પદ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ સરકારી નોકરીની અંદર છે એને સારો અધિકારી મળે છે, ઉચ્ચ પદની પ્રાપ્તિ થતી હોય છે. જે વ્યક્તિ વ્યવસાય કરે છે એને ધંધાની અંદર સારી સફળતા મળતી હોય છે અને એ વ્યક્તિ એવો બિઝનેસ કરે છે કે જેના હાથ નીચે હજારો વ્યક્તિઓ કામ કરતા હોય છે. આ સસયોગનું બહુ સારામાં સારું પરિણામ મળે છે. જી.
બિલકુલ. આપણી સાથે પહેલા દર્શક મિત્ર જોડાયા છે દક્ષાબેન. સ્વાગત છે આપનું દક્ષાબેન ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. જેના માટે પ્રશ્ન પૂછવા માંગો છો એમના જન્મની તારીખ જણાવો.
હા, હલો.
જી જી દક્ષાબેન.
એ મારે મારા છોકરા. હલો.
જી દક્ષાબેન, આપનો અવાજ થોડો કપાય છે, આપ નેટવર્ક વાળી જગ્યાએ જઈને વાત કરો. જી
હા, મારે મારા દીકરા વિશે પૂછવું છે.
જી જી, એના જન્મની તારીખ જણાવો દક્ષાબેન.
એની જન્મ તારીખ છે 8/9/2000.
8/9/2000. જન્મનો સમય?
જન્મનો સવારે 8, 8:15ની વચ્ચે.
ઓકે, અને જન્મનું સ્થળ?
હલો.
જી દક્ષાબેન, જન્મનું સ્થળ?
હલો. 8, 8:15ની વચ્ચે.
હા, જન્મસ્થળ
જી, જન્મ સ્થળ કયું છે? ક્યાં જન્મ થયો છે?
જન્મ સ્થળ જામનગર હોસ્પિટલમાં.
જી જી, શું પ્રશ્ન છે આપનો? શું પૂછવા માંગો છો દક્ષાબેન?
હલો, જામનગર.
જી જી દક્ષાબેન, સવાલ શું છે?
હલો.
જી,
સવાલ એ છે કે એને ગવર્મેન્ટ જોબ ક્યારે લાગશે?
ગવર્મેન્ટ જોબનો પ્રશ્ન છે. ઓકે, જય ગણેશ. હવે આ જાતકની કુંડળીની અંદર કન્યા લગ્ન છે અને કન્યા લગ્નની અંદર બે ગ્રહો લગ્ન દેહ ભુવનની અંદર બેઠા છે. પહેલા નંબરની અંદર ત્યાં બુધ મહારાજ છે, તો કન્યા રાશિમાં બુધ ઉચ્ચ રાશિના થાય છે. સાથે ત્યાં શુક્ર મહારાજ છે, તો શુક્ર ત્યાં નીચ રાશિના થાય છે. તો સૂર્ય અને મંગળ એ બારમે સિંહ રાશિના છે, તો ત્યાં સૂર્ય પણ સ્વગૃહી છે. ભાગ્યસ્થાનની અંદર શનિ અને ગુરુ મહારાજ વિરાજમાન છે. તો જાતકની કુંડળી અંદર જોવા જઈએ એકંદરે તો બહુ સારી એવી કુંડળી છે. કેમ કે કન્યા લગ્નેશ જ્યારે ઉચ્ચના છે, ભાગ્યેશ શુક્ર એ પણ જ્યારે શુભ ગ્રહની જોડે બેઠા હોય ત્યારે વ્યક્તિને સારો ભાગ્યોદય કરાવડાવતા હોય છે. તો આ જાતકની અત્યારે પ્રશ્ન પ્રમાણે સૂર્ય જ્યારે બારમે છે તો અત્યારે કર્ક અને સિંહ રાશિના જ્યારે ગુરુ મહારાજ થશે ત્યારે સરકારી નોકરીના યોગ બની રહ્યા છે. એટલે અત્યારે થોડી શાંતિ રાખો, થોડી મહેનત કરો તો 12 ઓગસ્ટ 2026 પછીથી માંડી અને 14 જાન્યુઆરી 2027 સુધીના પ્રબળ યોગ સરકારી નોકરીના બનશે. કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાયા છે હર્ષદભાઈ, જેઓ પણ જામનગરથી છે. હર્ષદભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
હા, 13/7/82.
13/7/82.
82, હા.
જી, જન્મનો સમય?
જન્મ સમય સવારે 9:15 વાગ્યે.
સવારે 9:15 વાગે. અને સ્થળ?
હા, સ્થળ ઓખા.
ઓખા. ઓકે, શું પ્રશ્ન છે?
એનું હવે ભવિષ્ય, હવેનું ભવિષ્ય કેવું રહેશે?
જી, આપના દીકરા માટે છે?
હા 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 હા.
જી.
જી, હવે કર્ક લગ્ન છે અને લગ્નનો માલિક ચંદ્ર એ પંચમ સ્થાનની અંદર જ્યારે નીચના છે, સૂર્ય રાહુનો 12મે ગ્રહણ યોગ બની રહ્યો છે, શનિ મંગળનો અંગારક યોગ બની રહ્યો છે, તો આ જાતકની કુંડળી દરમિયાન જ્યારે સૂર્ય રાહુ ગ્રહણ યોગ છે, ચંદ્ર નીચના છે, શનિ મંગળ અંગારક યોગ છે, તો આવી જાતકની કુંડળીની અંદર ઘણા બધા એવા તણાવો આવતા હોય છે કે વ્યક્તિ માનસિક રીતે ઘણી બધા હેરાન થતા હોય છે, માનસિક ડિપ્રેશનમાં જતા હોય છે. ઘણી બધી મહેનત કરવા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની વ્યક્તિને સફળતા ન મળે, તો એના માટે શનિ મંગળ અંગારક યોગ અને સૂર્ય રાહુના ગ્રહણ યોગનું નિવારણ કરાવવું. ચંદ્ર મહારાજ જ્યારે લગ્નેશ પંચમ સ્થાનની અંદર જ્યારે નીચના હોય અને પંચમ સ્થાનનો માલિક મંગળ જ્યારે શનિની જોડે હોય ત્યારે વ્યક્તિને વિદ્યા અભ્યાસની અંદર પણ રૂકાવટ આપે છે, સારું એજ્યુકેશન મળતું નથી, અધૂરું રહે છે. 10મું અથવા 12મા પછી વ્યક્તિ આગળ જઈ ન શકે અથવા તો ભણેલા હોય તો પોતાનું ભણતર કામ નથી આવતું, તો એના માટે શનિ મંગળના અંગારક યોગનું નિવારણ કરાવો, સૂર્ય રાહુના ગ્રહણ યોગનું નિવારણ કરાવો અને ચંદ્ર મહારાજની ઉપાસના કરાવો. રોજ રાત્રે સૂતી વખતે સફેદ કપડાં પહેરીને સુવાનું રાખો, એક મોતી ધારણ કરાવો તો અવશ્ય સમસ્યાનું સમાધાન આવી જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાયા છે, હેમાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
જી. જી, મારે મારા બાળક માટે પૂછવું છે.
જી, જન્મની તારીખ?
જી, એનો જન્મ 29/5/2006.
29/5/2006.
હા, જેઠ સુદ બીજ.
જી જી, જન્મ સમય?
જન્મ સમય 7 કલાક ને 5 મિનિટ.
જી, સવારનો કે સાંજનો?
નહીં, સવારનો, સવારનો.
ઓકે, અને જન્મ સ્થળ?
જન્મસ્થળ સુરત.
ઓકે, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છે, એને હવે આગળ અભ્યાસ કરવો છે. હાલ બીસીએ કરે છે, પણ એમાં એને બરાબર થતું નથી, તો એને હવે કઈ લાઈન લેવી?
બીસીએ કરે છે? હલો, તો બીસીએ કરે છે ને?
હેલો. હા, બીસીએ કરે છે.
ઓકે, તો આ જાતકની કુંડળી વૃષભ લગ્નની છે. અત્યારના પ્રમાણે વિચારવા જઈએ તો પંચમ સ્થાનનો માલિક બુધ અને એ બુધ સૂર્ય અને બુધની જોડે જ્યારે દેહ ભુવનની અંદર હોય તો વ્યક્તિ બહુ બુદ્ધિશાળી હોય, હોશિયાર હોય, ટેલેન્ટેડ હોય અને ત્યાં મંગળ એક નીચ રાશિના છે પણ શનિ એ જોડે છે એટલે શનિ મંગળનો અંગારક યોગ બની રહ્યો છે. તો વ્યક્તિને હવે આગળ ભણવા માટે બહુ કુંડળી દરમિયાન તો વિચારવા જઈએ ને તો આ વ્યક્તિને એન્જિનિયરના યોગ બની રહ્યા છે. જો એન્જિનિયર સારા એવા બની, કેમ કે શનિ અને મંગળ તૃતીય સ્થાનની અંદર છે અને એવું કહેવાય કે મંગળ પરાક્રમ સ્થાનની અંદર જ્યારે હોય ને તો વ્યક્તિ સાહસ, પરાક્રમ, ડેરિંગ પાવરવાળો વ્યક્તિ હોય, એટલે વ્યક્તિને આ શનિ મંગળ દ્વારા એ વ્યક્તિને સારા એન્જિનિયર બનવાના યોગ છે. અથવા તો એવી સારું ભણાવો તો આ વ્યક્તિ સારા એન્જિનિયર બની શકશે. બીસીએ પણ થી આગળ પણ એને જ્યારે ભણવું હોય એને ભણાવો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એક શનિ મંગળનું અંગારક યોગનું નિવારણ કરાવો અને મંગળ માટે ભગવાન ગણેશજીની ઉપાસના કરાવો. ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ અથવા તો ઓમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના જપ કરાવો તો અવશ્ય એ જીવનમાં બહુ આગળ વધશે. ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે, જયેશભાઈ વલસાડથી જોડાયા છે. જયેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
મારે મારી છોકરી અંગે પૂછવું છે.
જી.
એનું નામ પૂજા છે, પૂજા જયેશ માસ્ટર.
જી.
એનો જન્મની તારીખ છે 3/8/2000. જન્મ સ્થળ વલસાડ.
3/8/2000. જી, અને સમય?
3/8/2000, જન્મ સ્થળ વલસાડ અને જન્મનો સમય છે બપોરે 3 કલાક 15 મિનિટ.
જી. ઓકે, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે કે અત્યારે મારી દીકરી યુએસમાં છે અને એને એમએસ ફાઇનાન્સ કર્યું છે, માસ્ટર ઇન ફાઇનાન્સ. હવે એને જોબ ક્યારે મળી શકશે? યુએસમાં સેટલ થઈ શકશે અને જોબ મળી શકશે કે નહીં તે જાણવું હતું.
જી, હવે અહીંયા વૃશ્ચિક લગ્ન છે અને અહીંયા પ્રશ્ન એ જ છે કે આ દીકરી અત્યારે યુએસની અંદર છે અને એની ત્યાં સારી એવી જોબ મળી શકશે અને ત્યાં સ્થાયી થઈ શકશે. તો આ જન્મકુંડળી દરમિયાન જ્યારે 12મા સ્થાનની અંદર તુલા રાશિ છે અને એ તુલા રાશિનો માલિક શુક્ર મહારાજ એ કર્મભુવનની અંદર બેઠા છે. જ્યારે તુલા રાશિના માલિક શુક્ર મહારાજ કર્મભુવનમાં હોય તો વ્યક્તિ ત્યાં ગયા પછી, એજ્યુકેશન પ્રાપ્ત થયા પછી ઘણી બધી સ્ટ્રગલ કરવી પડી હોય છે. કેમ કે જ્યારે બુધ અને રાહુ એ અહીંયા ખરાબ બેઠા છે, ભાગ્યસ્થાનની અંદર કર્ક રાશિના મંગળ મહારાજ નીચના છે, સૂર્ય મંગળનો અંગારક યોગ પણ છે અને શનિ ગુરુનો સંઘર્ષ યોગ છે. તો આ કુંડળી દરમિયાન વ્યક્તિને થોડી એ મહેનત કરવી પડે છે, પણ ચિંતા કરશો નહીં. કેમ કે ચોથા સ્થાનનો માલિક શનિ જ્યારે 12મા સ્થાનના સંબંધ થતો હોય ત્યારે વ્યક્તિને ત્યાં સ્થાયી થવાના યોગ બની રહ્યા છે અને સપ્તમ સ્થાનની અંદર પણ શનિ મહારાજ છે, એટલે લગ્ન પછી વ્યક્તિ પોતે ત્યાં સ્થાયી થશે, ત્યાંના છોકરા જોડે અથવા તો ત્યાં જ રહેવાવાળા છોકરા જોડે આના વિવાહ યોગ બની રહ્યા છે. એટલે ચિંતા કરશો નહીં. અત્યારે દશા પ્રમાણે 11/12/2025થી તો યોગ બની રહ્યા છે, એટલે આ જાન્યુઆરી સુધી એને સારી એ જોબ મળી જશે. કોઈ ચિંતા કરશો નહીં. આ ગ્રહોનું એક થોડું નિવારણ કરાવો તો અવશ્ય એની કામના પૂર્ણ થશે, એને સારી સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર શિવાંગી જોડાયા છે. આપનું જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો શિવાંગીબેન.
હલો, હા, બોલું છું. મારા પત્ની છે, જેનું નામ શિવાની છે. એમની 20/6/2.
આપનો અવાજ કટ થઈ રહ્યો છે, તો જી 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 સર.
હલો. હા જી, એની જન્મ તારીખ છે 23/6/2000.
23/6/2000. ઓકે.
હા, જન્મ સમય છે સવારના 5 વાગ્યાનો.
ઓકે.
અને સાવરકુંડલા છે જન્મ સ્થળ.
ઓકે, શું પ્રશ્ન છે?
અને પ્રશ્ન એમ છે કે આપણે એજ્યુકેશનમાં એનું કરિયર ફિલ્ડ વિશે પૂછવું હતું કે એ ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન પણ કરે છે અને સાથે સાથે કહેવાય ને કે ઘણી બધી પ્રિપરેશન પણ કરે છે, તો એને કરિયર ચાન્સમાં આગળ શું સારું રહેશે અને ગવર્મેન્ટ જોબ લાગવાના ચાન્સીસ ક્યારે સંજોગો બને છે એના?
હમ
જી, સમય ફરી બોલો ને.
હલો.
સમય ફરી બોલો.
સમય સવારના 5 વાગ્યાનો.
સવારે 5 વાગ્યાનો. ઓકે, પ્રશ્ન છે કે સારી જોબ સરકારી મળશે કે નહીં?
બાબતે અને ગવર્મેન્ટ જોબ બાબતે.
જી,
હમ
હવે આ જાતકની કુંડળીમાં વૃષભ લગ્ન છે અને જ્યારે ધન ભુવનની અંદર સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર આવા ગ્રહો જ્યારે ધન ભુવનની અંદર બેઠા હોય અને કુંડળીની અંદર કાલ સર્પયોગ સંપૂર્ણ રીતે બની રહ્યો છે, શનિ ગુરુનો સંઘર્ષ યોગ પણ બની રહ્યો છે, એના કારણે વ્યક્તિને સારી સફળતા ન મળે. વ્યક્તિ મહેનતો કરે પણ જ્યારે એક્ઝામનો ટાઈમ આવે ને ત્યારે જ એના કંઈક ના કંઈક પ્રશ્નો ઉદ્ભવતા હોય અને એનું જેવું એવું રિઝલ્ટ ન મળતું હોય છે. જ્યારે કોઈ પણ જગ્યાએ નોકરી જોબની પણ અહીંયા આગળ મહેનત કરે તો પણ સફળતા ન મળે. તો આના માટે કાલસર્પ યોગ અને સૂર્યમંગળના અંગારક યોગનું એક નિવારણ કરાવશો, અવશ્ય આ દીકરીને સારી સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક કોલર વીરપુરથી જોડાયા છે આપણી સાથે, કાળીદાસભાઈ. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
15/4/64. 64.
15/4/64. ઓકે, જન્મનો સમય?
જન્મ સમય બેન ખબર નથી મને.
અપ્રોક્સ ક્યાંક આજુબાજુનો ખબર છે?
ના.
ઓકે, અને જન્મનું સ્થળ?
વીરપુર.
ઓકે, શું પ્રશ્ન છે?
હા, વીરપુર.
જી સર, શું પ્રશ્ન છે આપનો?
બેન, મને ઘણું કમાવું પણ કઈ તટિયા મળતા નથી, બહુ તકલીફમાં મુકાવું છું. તકલીફ બહુ છે પૈસાની.
ઓકે.
અચ્છા, પૈસાની તકલીફ છે. ઓકે, તો આપની એક તો કુંડળીની અંદર એક તો સમય નથી, એટલે સમય વગર જન્મ કુંડળી આપણી નીકળી શકે નહીં. કેમ કે જ્યાં સુધી કોઈ સમય નિશ્ચિત ન થાય ત્યાં સુધી તમે એ વ્યક્તિની કુંડળી બનાવી ન શકો. તો તે મેં અહીંયા તમારી પ્રશ્ન કુંડળી મૂકી છે. તો અત્યારે પ્રશ્ન કુંડળીના આધારે તમારી કુંડળીમાં 12મા સ્થાનની અંદર ચંદ્ર અને શુક્ર બંને આવ્યા છે. એટલે ચંદ્ર અને શુક્ર, ચંદ્ર એ મનનો કારક છે અને શુક્ર એ વૈભવનો કારક છે. જ્યારે ચંદ્ર અને શુક્ર જ્યારે 12મા સ્થાનની અંદર આવે તો વ્યક્તિને ઘણીવાર પોતાની આવક કરતાં જાવકનું પ્રમાણ વધુ હોય છે, વધુ પડતા ખર્ચાળ સ્વભાવનો હોય છે. અને બીજા નંબરમાં તમારી વાત સાચી છે, કેમ કે ભાગ્યસ્થાનની અંદર શનિ આવ્યા છે, તો જ્યારે શનિ આવતા હોય ત્યારે વ્યક્તિને મહેનત ઘણી બધી કરાવે પણ આપણને સફળતા ન અપાવે. તો આના માટે તમે રોજ હનુમાન ચાલીસાના પાઠ કરો તો અવશ્ય આપની આ સફળતાનું અંદર જે પણ સમસ્યાઓ છે એને દૂર થઈ જશે અને ભગવત કૃપાથી આપને સારી લક્ષ્મી પ્રાપ્ત થશે અને પાછળની જે અવસ્થા છે એ તમારી આનંદમય સુખમય જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર પૂજાબેન જોડાયા છે સુરતથી. પૂજાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હેલો.
જી પૂજાબેન, જન્મની તારીખ જણાવો જેના માટે પ્રશ્ન છે એમની.
જન્મની તારીખ 30/3/2010.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય 10:03 સવારે.
સવારે 10:03નો. ઓકે, અને સ્થળ?
હા. સ્થળ સુરત.
ઓકે, શું પ્રશ્ન છે, કોના માટે છે?
એ પૂજાબેન માટે છે. હાલ એ 11 કોમર્સ કરી રહ્યા છે, આર્ટ્સ કરી રહ્યા છે ને એમને સાયકોલોજીસ્ટ બનવું છે, તો એ બની શકે?
જી, હવે જાતકની કુંડળી વૃષભ લગ્ન છે અને લગ્નનો માલિક શુક્ર જ્યારે બારમે છે, સાયકોલોજી પ્રમાણેનો જે ગ્રહ છે એ બુધ અને શુક્ર હોવા જોઈએ. તો આ જાતકની કુંડળીની અંદર 12મા સ્થાનની અંદર બુધ અને શુક્ર છે અને પંચમ સ્થાન જે વિદ્યાનું સ્થાન છે ત્યાં શનિચંદ્રનો વિષ યોગ છે અને મંગળ મહારાજ પણ ત્યાં નીચના છે. તો અહીંયા શુક્ર અને બુધ જ્યારે બારમે છે એટલે બની શકાય, પણ શનિચંદ્ર જોડે છે એટલે યાદ રાખજો, જ્યારે શનિચંદ્ર જોડે હોય તો જાતક હંમેશા વિવરિંગ માઇન્ડનો હોય છે, ડબલ માઇન્ડ હોય છે, કોઈ પણ નિર્ણય જલ્દી નહીં લઈ શકે અને જો નિર્ણય લીધા પછી પણ થોડાક સમય પછી પણ વ્યક્તિનું માઇન્ડ બદલાઈ જાય. એટલે જો સાયકોલોજી કરી શકો છો, પણ યાદ રાખજો પૂર્ણ નિર્ણય હોય અને આત્મવિશ્વાસ હોય તો તમે કરી શકો છો, તો કોઈ પણ પ્રકારનો અવરોધ આવશે નહીં. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે હેતલબેન. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, પ્રશ્ન મારા બાબા માટે હતો. 9/5/2014 એની જન્મ તારીખ છે.
9/5/2014.
હા.
જી, જન્મનો સમય?
જન્મનો સમય 9:37 રાત્રે.
રાત્રે 9:37. અને સ્થળ?
વિસનગર.
ઓકે, શું પ્રશ્ન છે?
હા, પ્રશ્ન એ હતો કે એના ભણતર કેવું રહેશે, એનું ફ્યુચર કેવું રહેશે એમ.
જી, વિદ્યા અભ્યાસ કેવો રહેશે અને ભવિષ્ય એનું કેવું રહેશે?
હવે જન્મ કુંડળીની અંદર આ જાતકને પહેલા નંબરની અંદર બહુ સારી કુંડળી બતાવી રહ્યા છે, કેમ કે વૃશ્ચિક લગ્ન છે. વિદ્યાસ્થાનની અંદર એટલે પંચમ સ્થાનની અંદર મીન રાશિના શુક્ર મહારાજ ઉચ્ચના છે. વ્યક્તિના અષ્ટમ સ્થાનની અંદર જ્યારે ગુરુ મહારાજ હોય અને સપ્તમ સ્થાનની અંદર બુધ હોય અને છઠ્ઠા સ્થાનની અંદર સૂર્ય મહારાજ ઉચ્ચના હોય, આવા ગ્રહો હોય તો વ્યક્તિનું ફ્યુચર સારું જ છે, જીવન સારું છે, સારું એજ્યુકેશન પ્રાપ્ત કરી શકશે. 12મા સ્થાનની અંદર પંચમ સ્થાનના અધિપતિ થઈ અને ત્યાં બારમે શનિ અને રાહુનો એક શ્રાપિત યોગ બની રહ્યો, પણ ત્યાં તુલા રાશિના શનિ મહારાજ ઉચ્ચના છે. એના કારણે વ્યક્તિને ઘણીવાર મહેનત કરતા હોવા છતાં સફળતા નથી, માનસિક તણાવ આપે છે. તો એ શનિ રાહુનો એક શ્રાપિત યોગનું એક નિવારણ કરવું જરૂરી છે. અને શનિ રાહુના કારણે વ્યક્તિ કોઈ પણ ડિસિઝન ન લઈ શકે તો એ શનિ રાહુનું એક નિર્ણય નિવારણ કરાવી દો, અવશ્ય એની સારી સફળતા મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અને એક કોલર જોડાયા છે જોશનાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, એમની જન્મની તારીખ છે 20/6/2007.
20/6/2005,
22/6/2007.
22/6/2007. ઓકે.
હા, ઓકે.
જન્મનો સમય?
આમ સમય સાંજના 6 વાગે.
સાંજે 6 વાગ્યાનો. અને સ્થળ?
સ્થળ અમદાવાદ.
અમદાવાદ. ઓકે, શું પ્રશ્ન છે?
પ્રશ્ન, એને ડિપ્લોમા કર્યું છે અને હવે ડિગ્રીનું ફોર્મ ભર્યું છે, ભણી શકશે ને? ડિગ્રી કરે છે, ભણી શકશે? વિદ્યાભ્યાસ માટે કોલ કર્યો છે.
ઓકે,
ઓકે,
અને એનું ભવિષ્ય કેવું છે, બસ.
વિદ્યાભ્યાસ માટેનો પ્રશ્ન છે જી. હવે જન્મકુંડળીની અંદર વૃશ્ચિક લગ્ન અને લગ્નની અંદર ગુરુ મહારાજ, મંગળ સ્વગૃહી, બુધ સ્વગૃહી, ભાગ્યસ્થાનની અંદર શનિ અને શુક્ર જેવા ગ્રહો બેઠા હોય તો વ્યક્તિને સારી સફળતા અપવરાવે. પણ ઘણીવાર ભાગ્યસ્થાનની અંદર શનિ અને શુક્ર હોય ત્યારે વ્યક્તિને પોતે શું કાર્ય કરવું એ નિર્ણય ન લઈ શકે. તો વ્યક્તિને સારું નિર્ણય લેવા માટે કરી અને શનિ અને શુક્રનું એક નિવારણ કરાવવું જરૂરી છે. અને શનિની દ્રષ્ટિ પણ પડે છે તો એક શ્રાપિત યોગનું નિવારણ કરાવો. ભગવાન ગણેશજીની ઉપાસના કરવાનું કહો. રોજ ઓમ ગ્લોમ ગંગ ગણપતય નમઃ આ મંત્રની રોજ 11 માળા કરાવો તો અવશ્ય સારી સફળતા મળી જશે. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક કોલર જીગર આપણી સાથે જોડાયા છે. જીગરભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
4/6/99.
4/6/99.
હમ.
જન્મનો સમય?
હા, 7 વાગે સવારે.
સવારે 7 વાગ્યે. ઓકે, અને સ્થળ?
હા. સ્થળ નવસારી.
નવસારી. ઓકે, શું પ્રશ્ન છે અને કોના માટે છે?
હમ. મારા માટે જ છે, મેરેજ ક્યારે થશે?
ઓકે,
મેરેજ બાબતનો પ્રશ્ન છે.
તો આપની કુંડળીની અંદર મિથુન લગ્ન અને સપ્તમ સ્થાનનો, એટલે લગ્ન જીવન માટે, વિવાહ માટે સપ્તમ સ્થાનની અંદર જ્યારે પાપ ગ્રહો હોય અથવા સપ્તમ સ્થાન દૂષિત થતા હોય ત્યારે વ્યક્તિને વિવાહની અંદર કંઈક ને કંઈક અડચણ આવતી હોય છે. તો આ જાતકની કુંડળી અંદર મિથુન લગ્ન છે અને સપ્તમ સ્થાનની અંદર ધન રાશિ આવે છે અને ધન રાશિના માલિક ગુરુ મહારાજ જ્યારે લાભસ્થાનની અંદર મેષ રાશિમાં છે, પણ એની જોડે શનિ મહારાજ ત્યાં નીચ રાશિના છે, એટલે શનિના કારણે વ્યક્તિને વિલંબ આપે છે. અને એક ચંદ્રકેતુનો ગ્રહણ યોગ છે અને શુક્ર લગ્નના વિવાહના કારક પુરુષ માટે શુક્ર જોવામાં આવે છે. તો શુક્ર પણ જ્યારે રાહુ જોડે હોય ત્યારે કારક પણ દૂષિત છે અને અધિપતિ પણ દૂષિત છે, એના કારણે વિલંબ થાય છે. તો અહીંયા શુક્ર અને રાહુ અને ગુરુ મહારાજનું એક નિવારણ કરાવો સ્વરા વિદ્વાન પંડિત જોડે, તો તમારા અવશ્ય આ અત્યારના પ્રમાણે વિચારવા જઈએ તો કુંડળીની અંદર દશા દરમિયાન 13/4/2026થી તમારા યોગ પ્રબળ બની રહ્યા છે. કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
જી, આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે, હેતલબેન. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હેતલભાઈ મણોપરા.
જી હેતલભાઈ, માફ કરશો, આપના જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
હા મેડમ, પ્રશ્નમાં એવું છે,
પહેલા જન્મની તારીખ જણાવી દો.
31/10/80.
31
10/80.
10/80, ઓકે. અને જન્મનો સમય?
જન્મનો સમય છે બપોરે 2:30થી 2:45.
2:30થી 2:45ની વચ્ચે, ઓકે. અને સ્થળ?
સ્થળ ધોરાજી,
ધોરાજી, ઓકે. શું પ્રશ્ન છે?
રાજકોટ જિલ્લો. પ્રશ્નમાં મેડમ એવું પૂછવાનું હતું જોશીજીને કે મારે ધંધામાં બધા કામ તો સામેથી આવે છે, પણ સક્સેસ ઓછા જ આવે છે, જતા જ નથી એવું.
જી, ઓકે.
હવે તમારી કુંડળી અંદર કુંભ લગ્ન છે. વાત તમારી એકદમ સાચી છે, તમારી કુંડળી બહુ સારી છે. કેમ કે જ્યારે આવા શુભ ગ્રહો જ્યારે અષ્ટમ સ્થાનની અંદર શનિ ગુરુ, શનિ શુક્ર જેવા બેઠા હોય, સૂર્ય બુધ ભાગ્યસ્થાનની અંદર હોય, મંગળ કર્મ ભુવનની અંદર સ્વગૃહી હોય, ચંદ્ર મહારાજ જ્યારે સ્વગૃહી હોય તો વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી બુદ્ધિ હોય, ઘણો બધો ટેલેન્ટેડ હોય, વ્યક્તિ બહુ હોશિયાર હોય, પણ વ્યક્તિને મહેનત પ્રમાણે ફળ નથી મળતું. એવું બની શકે કે આપણે મહેનત કરીએ છીએ અને ફળ બીજા લઈ જાય છે. નામ આપણું છે, કામ આપણું છે, પણ આનું ફળ છે ને એ બીજા લઈ જાય છે. એનું એક જ કારણ છે કે જ્યારે ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ બને છે અને શનિ ગુરુનો એક સંઘર્ષ યોગ બની રહ્યો છે, કાલસર્પ યોગ પણ બની રહ્યો છે, આવા ગ્રહો છે એના કારણે તમે ગમે તે વ્યવસાય કરો છો, ગમે તે કાર્ય કરો છો, એમાં કોઈ પણ પ્રકારની આપને સફળતા નથી મળતી. અંતે એવું પણ કહી શકાય છે કે આવા જાતકના જીવનની અંદર 2 વર્ષ પૂર્ણ થાય ને ત્રીજા વર્ષે કંઈક ને કંઈક એવી બાધા અથવા તો એવી તકલીફ આવીને ઊભી રહે કે જે 2 વર્ષની અંદર જે ધન ઉપાર્જન કર્યું હોય એ ધનનો નાશ થાય, અથવા તો એ ધન ખોટા માર્ગે વપરાઈ જાય, અથવા તો એવો ખર્ચ આવી જાય. તો આના માટે કાલસર્પ યોગનું એક નિવારણ કરાવો. ચંદ્રગ્રહ અને રાહુનો ગ્રહણ યોગ અને શનિ ગુરુના સંઘર્ષ યોગનું કોઈ સારા વિદ્વાન ભૂદેવ જોડે નિવારણ કરાવો. અને બની શકે તો રોજ શિવ મંદિરે જઈ અને કાળા તલ અને દૂધ લઈ અને ભગવાન શિવજીનો અભિષેક કરો તો પણ આ તમારી સમસ્યાનું સમાધાન અવશ્ય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ શાસ્ત્રીજી, આપનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાવા માટે અને આશા રાખીએ કે દર્શકોને પણ આ જે માહિતી છે એ ઉપયોગી નીવડી હશે. તો દર્શક મિત્રો, જો આપનો પણ જે સવાલ છે, આપનો પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. એસ્ટ્રો ગુરુ દર શુક્રવારે પ્રસારિત થાય છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરીથી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. અત્યારે બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.